રાજકોટના જસદણ તાલુકામાં કન્યા છાત્રાલયની વિદ્યાર્થીની સાથે દુષ્કર્મની ઘટના અત્યારે ચર્ચામાં છે, જેમાં ટ્રસ્ટી અરજણ રામાણી, પાંચવાડા ગામના પૂર્વ સરપંચ madhu tadhani અને વીરનગર ગામના જિલ્લા પંચાયતના મહિલા સભ્યના પતિ એટલે કે આટકોટ કન્યા છાત્રાલયના ટ્રસ્ટી paresh radadiya સામે ફરિયાદ નોંધાયેલી છે. આ કેસમાં ભાજપના નેતાઓના નામ સામે આવતા રાજકારણમાં ગરમાવો આવેલો છે. કોંગ્રેસ આ ઘટનાને લઈને ભાજપને સતત ફટકાર લગાવી રહી છે અને પીડિતાને ન્યાય આપવા માટે માંગ કરી રહી છે. ત્યારે હવે આ મામલે ગુજરાત કોંગ્રેસના મહિલા પ્રમુખ Jenny Thummar પણ આગળ આવ્યા છે. Jenny Thummarએ આ મામલે મુખ્યમંત્રીને પત્ર લખ્યો છે, એની વાત કરવી છે આ વિડીયોમાં. નમસ્કાર, વાઇબ્સ ઓફ ઇન્ડિયામાં આપનું સ્વાગત છે. વાત છે જસદણના આટકોટ ખાતે આવેલા કન્યા છાત્રાલયમાં દુષ્કર્મ કેસની. એ મામલે હવે કોંગ્રેસના મહિલા નેતા Jenny Thummar મેદાને આવ્યા છે. તેમણે શૈક્ષણિક સંકુલમાં મહિલાઓ પર થતા જે અત્યાચાર છે એની સામે કડક કાર્યવાહી કરવામાં આવે તેવી માંગણી સાથે મુખ્યમંત્રીને પત્ર લખ્યો છે. આ પત્રમાં તેમણે લખ્યું છે કે રાજકોટ જિલ્લાના આટકોટ ખાતે પાટીદાર સમાજની શૈક્ષણિક સંસ્થામાં દીકરીઓ પર તેમની મજબૂરીનો લાભ ઉઠાવીને રાજકીય પદાધિકારીઓ સામાન્ય અને ગ્રામ્ય ગરીબ દીકરીઓનું શોષણ કરે છે. આવા બનાવો અનેક સંકુલોમાં બનતા બિનસત્તાવાર રીતે જાણવા મળે છે. આવી દીકરીઓ પોતાનું ભવિષ્ય અને આબરૂ જવાના ડરથી પોતાના ચારિત્ર્ય ઉપર લાગેલો ડાઘ છુપાવવાના પ્રયાસ કરે છે. આવું રાક્ષસી માનસ ધરાવતા લોકો તેની મજબૂરીનો સતત ગેરલાભ લેતા હોય છે. ના છૂટકે કોઈ મજબૂત માનસ ધરાવતી દીકરી પોતાની, પોતાના કુટુંબની અને ભવિષ્યની ચિંતા કર્યા વગર ભાગ્યે જ બહાર આવતી હોય છે અને જે બહાર આવે છે તેને રાજકીય સંડોવણીના ભાગરૂપે કોઈને કોઈ રીતે પ્રકરણ દબાવવાના પ્રયાસ થાય છે. ભવિષ્યની આવી બાબતમાં બેટી બચાવો માટે નારા લગાવતી સરકારમાં આ ખૂબ જ ચિંતાનો વિષય બનતો જાય છે. ખાસ કરીને અમારે મહિલાઓ માટે ખૂબ જ ગંભીર સમસ્યા બનતી જાય છે. વધુમાં જેનીબેને આ પત્રમાં લખ્યું કે ડ્રગ્સ, દારૂ, અસામાજિક પ્રવૃત્તિ, અભ્યાસ કરતી દીકરીઓ તેમજ મહિલાઓની અસલામતી તે આપણી સંસ્કૃતિની વિરુદ્ધનું કૃત્ય છે. સરકારની કેમ આંખ ઉઘડતી નથી તે બાબતે અમુક પ્રેસ મીડિયામાં તેમજ સામાજિક બેઠકો મળે ત્યારે ચર્ચાનો વિષય બને છે, પરંતુ પરિણામ શૂન્ય છે. આ બાબતે ખૂબ જ ગંભીરતાપૂર્વક વિચારવાનો સમય પાકી ગયો છે અને તાતી જરૂરિયાત પણ છે. તેથી જાહેર જીવનના એક મહિલા આગેવાન તરીકે આપ આ મારા પત્ર ઉપર ગંભીરતા દાખવશો તેમ વિચારી આ પત્ર લખવા પ્રેરાઈ છું. તેમજ આશા પણ રાખી રહી છું કે આ બાબતમાં ખૂબ જ ગંભીરતાપૂર્વક કોઈ પણ ચમરબંધી હોય તો પણ તેને ખુલ્લા પાડી તેમની ઉપર કડકમાં કડક કાર્યવાહી કરવી જરૂરી બની છે. મુખ્યમંત્રી તરીકે આપ આગળ આવશો તેવી આશા રાખી રહી છું. આ શબ્દો હતા Jenny Thummarના, જેમણે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને પત્રમાં લખ્યા છે. હવે જોવાનું એ રહે છે કે એક મહિલા નેતાની રજૂઆત છે એને મુખ્યમંત્રી કેટલી ગંભીરતાથી લે છે. આ વિશે આપનું શું માનવું છે અમને કોમેન્ટ કરીને જણાવજો અને જોતા રહેજો વાઇબ્સ ઓફ ઇન્ડિયા. નમસ્કાર.